છે કે સ્વામીશ્રીની સાથે ફરતા ત્યારે કે ધન એ જ ધૂન અને ધૂન એ જ એમને માને ધન. ત્યારે ધન નહોતું પણ ધૂન તો પહેલેથી જ હતી. એટલે બાપાએ અચાનક ધૂન ચાલુ કરી, સંકલ્પો શરૂ કર્યા અને એમાં એક સંકલ્પ જે ક્યારેય પૂર્વે સાંભળ્યો નહોતો, કોઈએ જાણ્યો જોયો નહોતો, એવો અચાનક બાપાએ સંકલ્પ કર્યો કે
લંડનની અંદર આરસનું શિખરબદ્ધ મંદિર તૈયાર થાય અને તે વખતે દેશમાંથી 100 સંતો પ્રતિષ્ઠામાં હાજર થાય.
લંડનની વાત આવી એટલે બધાની આંખો પહોળી થઈ ગઈ. લંડન? હજી તો લંડન કોઈને જવાનું કે કોઈ ગયું હોય જતું હોય એવો કંઈ કોઈ અણસાર, કંઈ કોઈ વાત વિચાર જ નથી.
હવે એ બધું આપણે જો વિચાર કરીએ, એક તો પરદેશની અંદર મંદિર કરવું, આપણી પાસે ઇઝલિંગ્ટનમાં મંદિર હતું, બીજું કોઈ મંદિર તો હતું નહીં, એમાં શિખરબદ્ધ મંદિર ત્યાં આગળ તૈયાર થાય.
અને આજે સૌરાષ્ટ્રની પંચતીર્થીમાં આવ્યા ને તો ભાડુતી 4 બસો કરેલી અને એમાં કોઈ બાપા માટે પણ સ્પેશિયલ વાહન હોય વ્યવસ્થા ને એવું કંઈ નહોતું. બાપા પણ આ સંકલ્પ કરીને એ જ રાત્રે બધાય સંતોની સાથે પીપળાણા મંદિરની અગાસીમાં ખુલ્લામાં બધાય સંતોની સાથે જ સૂતા હતા.